Parshottam rupalaએ ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી ત્યારબાદ parshottam rupalaનો kshatriya samaj દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ક્ષત્રિય સમાજમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે jamnagarમાં parshottam rupalaના વિરોધમાં ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાયું હતું, જે બાદ હવે jamnagar ભાજપમાં ગાબડું પડ્યું છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam rupalaએ જે વિવાદિત નિવેદન આપ્યું ત્યારબાદ kshatriya samaj દ્વારા તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ગુજરાતભરમાં ક્ષત્રિયોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે હવે kshatriya samaj દ્વારા આંદોલન પાર્ટ ટુ ની શરૂઆત કરી દેવામાં આવી હતી, જેને લઈને ગુજરાતભરમાં parshottam rupalaના વિરોધમાં ક્ષત્રિયોના મહાસંમેલન યોજવામાં આવી રહ્યા છે અને ધર્મરથ પણ કાઢવામાં આવી રહ્યા છે. ત્યારે jamnagarમાં ગઈકાલે મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જે બાદ હવે jamnagar ભાજપમાં ગાબડું પડ્યું છે, જેમાં નવાગામ રાજપૂત આગેવાનના પુત્ર સહિત ત્રણસો જેટલા કાર્યકરો હવે કોંગ્રેસમાં જોડાયા છે અને jamnagarમાં congress કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો સાથે hardevsinh jadeja કોંગ્રેસમાં જોડાયા છે.
જય માતાજી. મારું નામ હરેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ જાડેજા, કોંગ્રેસના આગેવાનો હરપાલસિંહ જાડે હરપાલસિંહ ચુડાસમા, ગુજરાત યુવા કોંગ્રેસના પ્રમુખ, પૂર્વ સાંસદ અને અમારા કાકા vikram madam, દિગુભા જાડેજા શહેર પ્રમુખ, શક્તિસિંહ જેઠવા, મહિપાલસિંહ જાડેજા, રવિરાજસિંહ ગોહિલ, તોશીભાઈ પઠાણ, આ બધા મારા ભાઈઓએ અને આગેવાનોએ મારા ઉપર વિશ્વાસ કરી મને ઇઠોતેર વિધાનસભાનો યુવા કોંગ્રેસનો પ્રમુખ બનાવ્યો છે અને મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે, તો એ વિશ્વાસ ઉપર હું ખરો ઉતરીશ અને એના તેના બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. અને અમે ખાતરી આપીએ છીએ કે ઇઠોતેર વિધાનસભામાં કોંગ્રેસને પૂરેથી પૂરું મતદાન કરાવશું અને congress તરફી મતદાન કરાવશું. અને અમે હું એક નહીં, મારા સાથે અઢાર વર્ણના કાર્યકર્તા, ક્ષત્રિય આગેવાનો નહીં, ખાલી ક્ષત્રિય નહીં, બધા અઢાર વર્ણના કાર્યકર્તા, પાંચસોથી ઉપર કાર્યકર્તાઓ જોડાણા છે. અને અમે અમારી ટીમ સાથે સતત મહેનત કરશી. અને આ ચૂંટણી માટે નથી કહેતા, આ ચૂંટણી તો અમે સતત ભાજપને હરાવવાના છીએ, પાકું જ છે, પણ બધી ચૂંટણીમાં અમે મહેનત કરશું. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેટરની તમામ ચૂંટણીમાં અમે ભાજપને વન સાઈડ હરાવશું અને ઇઠોતેર વિધાનસભામાં કોંગ્રેસની લીડ નીકળશે એ ખાતરી આપું છું. એ બદલ કોંગ્રેસનો ખૂબ ખૂબ આભાર કે મને આ નિમણૂક કરી છે તે બદલ ખૂબ ખૂબ આભાર.
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાયા?
પાંચસો પ્લસ કાર્યકર્તા સાથે જોડાણા છે, અઢારે વર્ણના કાર્યકર્તા સાથે જોડાણા છે અને હું વિશ્વાસ આપું છું અઢારે વર્ણને સાથે રાખી અને હંમેશા congress માટે મહેનત કરતો રહીશ અને બધાને મહેનત, બધાની સેવાકીય પ્રવૃત્તિ કરતો રહીશ.
જેમાં પૂર્વ સાંસદ vikram madam અને શહેર પ્રમુખ દિગુભા જાડેજાની હાજરીમાં મોટી સંખ્યામાં કાર્યકરોએ કોંગ્રેસનો ખેસ પહેર્યો હતો. ઇઠ્યોતેર વિધાનસભા બેઠક પર hardevsinh jadeja સારી એવી પકડ ધરાવે છે, જેઓ હવે કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયાને લોકસભાની ચૂંટણીમાં વિજેતા બનાવવા માટે પ્રયાસ કરશે.
આજ રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના યુવા કોંગ્રેસના પ્રમુખ મારા મોટા ભાઈ હરપાલસિંહ, આજ લોકસભાના પૂર્વ સાંસદ એવા વિક્રમભાઈ માડમ અને ખુશીની વાત છે કે યુવક કોંગ્રેસની સંપૂર્ણ એનએસયુઆઈની ટીમ જે ઇઠોતેર વિધાનસભા એટલે કે તમામે ક્ષત્રિય સમાજનો પટો છે, એ એમાંથી ભાજપના ગઢમાં ગાબડું પાડી અને આજે એવા યુવા નેતા જેમના પિતાએ પણ ખૂબ રાજકીય સેવા કરી છે, એમના દીકરા આજે ભાજપ છોડી અને ત્રણસોથી વધારે કાર્યકર્તાઓ સાથે આજે કોંગ્રેસમાં પ્રવેશ કર્યો છે અને ઇઠોતેર યુવા મોરચાના પ્રમુખ પદે આજે એમની નિમણૂક આપવામાં આવી છે. ત્યારે આજ વાત લઈ અને Jamnagarમાં બાર લોકસભામાં ખરેખર જોવા જઈએ તો સમગ્ર અઢારે અઢાર વર્ણ આજે ભાજપથી નારાજ છે, ત્યારે આવા યુવા યુવાનો કોંગ્રેસને સાથે આવે છે અને કોંગ્રેસની જીતમાં એનું બલિદાન આપે છે. બસ આજ.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.